નમસ્કાર મિત્રો, ઉત્તરાયણના દિવસમાં એક પતિ પત્ની સાથે બનેલી એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને આ ઘટના અંત સુધી જરૂરથી સાંભળજો કે પતિ પત્ની છેલ્લા ઘણા વર્ષોથી શહેરમાં રહેવા માટે આવ્યા હતા. તે ડૉક્ટર અશોકભાઈ તેમના પતિ વસુબેન ડૉક્ટર અશોકભાઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે ફરજ બજાવતા હતા અને તેમની પત્ની વસુબેન ઘરમાં ગૃહિણી તરીકે ગામનું સંચાલન કરતા હતા. ડૉક્ટર અશોકભાઈએ આજ સુધી ફક્ત ડૉક્ટર તરીકે જિંદગી જીવી હતી. પોતાની વ્યસ્ત ફરજના લીધે તેઓ ક્યારેય પોતાની પત્ની અને પરિવારને પૂરતો સમય આપી શક્યા ન હતા. પરંતુ સામે વસુબેન પતિની બધી જ જવાબદારીઓ અને ફરજો સારી રીતે સજમતા હતા. એક આદર્શ પત્ની તરીકે હંમેશા અશોકભાઈની સાથે ઊભા રહેતા હતા. સમયની સાથે બાળકો પણ મોટા થઈ ગયા હતા અને ધીમે ધીમે પતિ પત્ની તેનું પારિવારિક જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા હતા. હજી પણ ડૉક્ટર અશોકભાઈ હોસ્પિટલમાં પોતાની ફરજ નિભાવી રહ્યા હતા. એક દિવસ ડૉક્ટર અશોકભાઈ સંપૂર્ણ રિલેક્સ મૂડમાં હતા અને આજે ઉત્તરાયણ હતી. નર્સિંગ હોમમાં ડૉક્ટર અશોકભાઈએ પાટિયું લગાવી દીધું કે આજે માત્ર ડિલિવરી કેસ સિવાય બીજા અન્ય દર્દીઓ તપાસવામાં આવશે નહીં, કારણ કે ડૉક્ટર સાહેબ રજા પર હતા. આવું કરવાનું એકથી વધુ કારણ હતું. પત્ની વસુબેનને બે દિવસ પહેલાં જ અલ્ટિમેટમ આપી દીધું હતું કે તમને પરણીને આજે પાંત્રીસ વર્ષ થયા છે, આજ સુધી એક પણ ઉત્તરાયણ તમારી સાથે ઉજવવામાં મળી નથી. આ વખતે મારે તમારું આમંત્રણ સ્વીકારવું પડશે. તમારે અમારી સાથે અગાસી પર આવી જવાનું છે. ડૉક્ટર અશોકભાઈએ નવાઈ લાગી, કેમ કે પહેલીવાર પત્નીએ તેમની પાસે તહેવાર માટે ખાસ સમય માગ્યો છે. નવાઈને ભાવ સાથે તેઓ પૂછ્યું, આ રીતે તમારા માટે ખાસ તહેવાર તો મનાવવાનો કેમ વિચાર આવ્યો છે? વસુબેન હસતા હસતા જવાબ આપ્યો, ઘરમાં હવે આપણે બે જ છીએ. દીકરો અને વહુ તો ફરવા ગયા છે અને તેઓ આવતીકાલે પાછા આવી જશે. રાજકોટથી દીકરી જમાઈ અને તેમનો દીકરો પણ ઉત્તરાયણ કરવા માટે આવી રહ્યા છે. નાના બાળકો દાદુ સાથે પતંગ ચગાવવા માંગે છે. અને ડૉક્ટર અશોકભાઈ જવાબ આપવાના હતા ત્યારે જ ફોન રણક્યો અને ફોન ઉપર ડૉક્ટર તેજપાલ હતા. તેમણે મજાકીય સ્વરમાં પૂછ્યું, કેમ છે ભાઈ, શું ચાલે છે? ઉત્તરાયણની તૈયારી ગઈ હતી? ડૉક્ટર તેજપાલ આગળ કહ્યું, અમારા મેડિકલ એસોસિએશનના બધા ડૉક્ટરો મળીને નક્કી કર્યું છે કે આ જીવન અમે કાર્ય ઘણું કર્યું છે, પણ હવે તહેવારમાં ઉજવવા શીખવું છે. વર્ષો પહેલાં તહેવાર ઉત્તરાયણ છે અને આજે તમારે ખાસ ડૉક્ટર હોસ્ટ છે. સવારના નાસ્તાને લઈને બપોરનું લંચ, સાંજનું ડિનર તમારે ત્યાં રાખવાનું છે, તૈયાર રહેજો. ડૉક્ટર અશોકભાઈએ લાગ્યું કે વાસ્તવમાં તેમના સ્વજનો અને મિત્રો વાત છુપાવી છે. વર્ષો સુધી તેણે દાયકો સુધી કામ કરવાનું પસંદ કર્યું હતું, પરંતુ નાનકડા પળોને યાદગાર બનાવવા અહેસાસ તે દિવસે કરવાનો હતો. ટાઉનમાં તેની આખી જિંદગી દર્દીઓની સારવારમાં આપવામાં જ પસાર થઈ ગઈ. ગાયકોલોજિસ્ટ તરીકે તેઓ એકલા જ હતા. પાંત્રીસ વર્ષથી તેમણે ઘણું કામ કમાયું હતું. જિંદગીના તમામ સુખો આનંદો ઉંજલની કસ્ટરની રૂમમાં ચાર દિવાલોની દટાઈ ગયા હતા.
પત્ની વસુબેન પરિવાર સાથે સંભાળી રહી હતી અને સામાજિક સંબંધો નિભાવી રહી હતી, પરંતુ આ પહેલીવાર સજ્જનો અને મિત્રો તેમની પાસે કશુંક માંગતા હતા. બીજું કંઈ નહીં પણ માત્ર થોડો સમય. એટલે જ ડૉક્ટર અશોકભાઈ નર્સિંગ હોમમાં પાટિયું લગાવી દીધું હતું. આજે ડૉક્ટર સાહેબની રજા ઉપર છે અને આગલા દિવસે પંદર હજાર રૂપિયાના પતંગ અને ફિરકી આવી ગયા હતા. પચાસ જેટલી ફિરકીઓ તૈયાર કરાવી અને રાજકોટની પ્રખ્યાત કાજુ ચીકી, જે આઠસો રૂપિયાના કિલોના ભાવની હતી, તે દસ કિલો મંગાવી હતી. ટ્રેક્ટરે ઓર્ડર આપી દીધો અને અગાસી પર પતંગોત્સવ માટે પહેલીવાર ડૉક્ટર અશોકભાઈ પણ ઉત્સાહિત થયા હતા. ઉત્તરાયણનો દિવસ આવી પહોંચ્યો. સવારથી બધા પતંગો શીખો ધાબા ઉપર ચડી ગયા હતા. આજુબાજુના લોકો પણ આશ્ચર્ય હતા કે તેઓ મોબાઈલ કરીને કહ્યું, સાહેબ, આજે બધા ડૉક્ટર અગાસી પર હાજર છે, જો તમે બીમાર પડે તો શું થશે? ડૉક્ટરે સાગરે મજાકમાં જવાબ આપ્યો, આજે બીમાર પડે તે ડૉક્ટર ભગવાન છે. આ શબ્દોથી હવામાં હાસ્યનો ગાજ ઉઠ્યો. સવારથી પવન વધુ હતો, પણ લંચ પછી હવા સાનુકૂળ થઈ ગઈ. મધ્યાહના તાપમાન ચાળીસ જેટલા લોકો માથા ઉપર કેપ અને આંખે ઘૂંઘટ લગાવીને ઉત્તરાયણની મજા માણતા હતા. એ જ સમયે ડૉક્ટર અશોકભાઈ તેમનો મોબાઈલ રણક્યો. અજાણ્યો નંબર હતો અને ફોન ઉઠાવતા સ્ત્રીનો અવાજ સાંભળ્યો, નમસ્તે સાહેબ, હું સરકારી હોસ્પિટલમાંથી બોલું છું. ડૉક્ટર અશોકભાઈએ કહ્યું, કોણ બોલો છો? સામેથી જવાબ આવ્યો, હું લેબર રૂમની in charge sister Bhanu Patel. Doctor અશોકભાઈએ તાત્કાલિક પૂછ્યું, બોલો સિસ્ટર, શું કામ છે? ટાઉન હોલમાં માત્ર એક જ ગાયનેકોલોજીસ્ટ હતા અને તે સમયે તે ગોવા ફરવા ગયા હતા. ડિલિવરીમાં બહુ વિલંબ થઈ ગયો હતો અને તેની સાથે સાથે વસુબેને ભગવાનને વિનાના રહ્યા હતા. જલ્દી છેડા છૂટકો કરાવો, હવે હવે નથી જીવાતું. સરકારી હોસ્પિટલની નર્સો થાકી ગઈ હતી અને અંતે ગામમાંથી એક મિશનરી લેડી ડૉક્ટર આવીને સુવાવડ કરાવી. પરિણામે વસુબેન બચી ગયા અને દીકરાનો જન્મ થયો. એ દીકરો આજે અગાસી ઉપર નારાજ થઈને પતંગ ઉડાવી રહ્યો હતો. જો તે વખતે છેડા છટકા ન થતો તો આજ બી ઉજવણી ધાબા ઉપર સુનકારક છેવાયેલી હોત. ડૉક્ટર અશોકભાઈએ ત્યારે લેબર રૂમમાં પહોંચ્યા ત્યારે તે સ્થિતિને તાત્કાલિક હતી. તેણે અડધો કલાક મહેનત કરી પણ ડિલિવરી સફળ ન થઈ. બાળક પેટમાં જ ફસાઈ ગયો હતો. પાણી લીલા રંગનું આવતા દેખાતું હતું અને બાળકનું મૃત્યુ અત્યારે જ શક્ય હતું. પ્રસૂતિ તો થાકી લઈ અને લાશ લઈ જવી પડી હતી. ડૉક્ટર અશોકભાઈએ વેક્યુમ ક્લબનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો. તેને સિસ્ટમ મશીન લાવવા કહ્યું તો સિસ્ટરે કહ્યું, સાહેબ, અહીં વેક્યુમ મશીન નથી. અશોકભાઈએ તરત જ પોતાની ગાડી કાઢીને પોતાના નર્સિંગ હોમમાં ગયા અને ત્યાંથી વેક્યુમ મશીન લઈ આવ્યા. તેઓએ બાળકના માથા ઉપર કપ લગાવી અને વેક્યુમ ડિલિવરી સફળ કરી. તે મહેનતથી બાળકનો રડવાનો અવાજ આવ્યો અને પર્સન્ટ પર ટાંકા અને સારવાર કરી. તેઓ બપોરના ચાર વાગે પરત ફર્યા ત્યારે ઓગણચાળીસ જણા નારાજ ચહેરે રાહ જોઈ રહ્યા હતા. માત્ર વસુબેન ચિંતિત ચહેરે પૂછ્યું, શું થયું?
ડૉક્ટર અશોકભાઈએ હસતા હસતા જવાબ આપ્યો, સિંહ કે શિયાળ? અને તરત જ ઉમેર્યું, સિંહ. માતા અને બાળકો બંને બચાવી આવ્યા છો. એમના અવાજમાં મીઠાશ હતી અને બત્રીસ વર્ષ પહેલાં વસુબેન માટે દેવાયેલી ઋણ આજે ચૂકવી દીધાનો હતો. આસમાનમાં રંગીન પતંગો ઉડી રહ્યા હતા. આખું નગર ઉત્તરાયણ ઉજવી રહ્યું હતું. ડૉક્ટર અશોકભાઈએ પોતાની પત્ની ઉત્તરાયણ ઝગમગાટ સાથે ઉજવી રહ્યા હતા. બાકી વસુબેન તેમની જવાબદારી સમજી રહી હતી, પણ બીજા માટે ડૉક્ટર અશોકભાઈ વાત કોઈ મહત્વની ન હતી. તહેવારો પૂરા કરીને લોકો પોતપોતાના ઘેર પરત જતા રહ્યા. જેમ નક્કી કરવામાં આવ્યું તેમ રાત્રિ ભોજન બધા મિત્રો સાથે મળીને લેવાનું હતું, પરંતુ આ એક પરિસ્થિતિ આખા દિવસના આયોજન પર પાણી ફેરવી દીધું હતું. ડૉક્ટર અશોકભાઈની જવાબદારીથી પુત્ર અને પુત્રવધુ ખૂબ નારાજ થયા હતા. બંને પોતપોતાના રૂમમાં ગયા અને પોતાની નાનકડી દીકરીને લઈને ચાલી ગયા. હવે ફક્ત ડૉક્ટર અશોકભાઈ અને વસુબેન બાકી રહ્યા. બધાને આવી રીતે નારાજ થઈને જતા જોઈ ડૉક્ટર અશોકભાઈએ થોડા ક્ષણો માટે ઉદાસ થઈ ગયા, પરંતુ તરત તેના ખભા ઉપર વસુબેનનો હાથ આવ્યો. વસુબેને એક મન સ્મિત સાથે કહેવા લાગી, એમાં ઉદાસ થવાની કોઈ જરૂર નથી. દરેક વ્યક્તિ તમારા કામને સમજી શકે છે તેવું જરૂરી નથી. માત્ર સમજીને ખુશ થાય એના કરતાં દિવસે મારી ડિલિવરી વખતે જો પહેલાં ડૉક્ટર ન આવ્યા હોત તો આજે હું પણ જીવતી ન હોત. ભગવાને તમને પણ એક સુવર્ણ અવસર આપ્યો છે. તમે આજે કોઈની મદદ કરી શક્યા છે. આ બધું કરવા માટે જેમ કોઈના માટે કાંઈ પ્રાથમિક આપતું હોય છે. અને રહી વાત આપણા બાળકોની, તો હજી તો તેઓ આપણી ફરજ પોતાના વધારે મહત્ત્વ આપે છે, એટલા માટે તેઓ થોડા નારાજ થયા છે. પણ તમે ચિંતા ન કરો, હું બંને સાથે વાત કરી લઈશ. તેઓ આ બાબતે સમજી જશે. વસુબેનની વાતે ડૉક્ટર અશોકભાઈ થોડા હળવા લાગ્યા. જિંદગીના આ અનુભવો તેમના કામની મહત્વની વધુ સારી રીતે સમજાવી ગયા. વસુબેને બસ એટલું સમજાયું અને વાતનો અંત આવ્યો. બંને ડૉક્ટરો બેઠા બેઠા ઘરમાં બેઠા હતા, પોતાના કંઈક કામકાજમાં લાગી ગયા અને તહેવારના દિવસે તેમના ઘરમાં વાતાવરણ એકદમ શાંત થઈ ગયું હતું. તેમ છતાં ડૉક્ટર અશોકભાઈના મનમાં એ સંતોષ હતો કે તેમણે કોઈ ગરીબ સ્ત્રીની મદદ કરીને તહેવાર ઉજવવા કરતાં સારું મહત્વનું કામ કર્યું હતું. રાત્રે ભોજન સમયે બધા જ લોકો સાથે ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા હતા. વસુબેને પોતાના પુત્ર અને પુત્રવધુ સાથે વાતચીત શરૂ કરી. બંનેના ચહેરા ઉપર કોઈ રસ દેખાતો ન હતો. ડૉક્ટર અશોકભાઈએ શાંતિથી તેનું માથું નીચે કરી આ બધું સાંભળી રહ્યા હતા. થોડી વાર પછી વસુબેને એમના બાળકો ડૉક્ટર અશોકભાઈના દિનના સત્યની વાત જણાવી. શરૂઆતમાં બંનેના ચહેરા કોઈ હાવભાવ જોવા મળ્યા ન હતા. પછી પુત્ર વધુ થોડું સ્મિત કરીને વાતાવરણ ખુશ મિજાજ બનાવી દીધું. તે બોલી, કશું વાંધો નહીં પપ્પા, આજે તમારી અહીંયા કરતાં વધારે વધારે જરૂર ત્યાં હતી. હવે તમારે તમારાથી કોઈ નારાજગી નથી. તમે તો ફક્ત તમારું કામ કરી રહ્યા હતા. આ શબ્દો સાંભળીને ડૉક્ટર અશોકભાઈના દિલને શાંતિ મળી. તેઓ એક સંતોષનું સ્મિત લઈને વસુબેન સામે જોતા રહ્યા. બીજે દિવસે સવારે ડૉક્ટર અશોકભાઈના પુત્ર અને પુત્રવધુ તેમની નાની દીકરી લઈને પોતાના ઘરે જતા રહ્યા. ડૉક્ટર અશોકભાઈ પુત્રની નોકરી બીજા શહેરમાં હતી, તે કારણે પરિવારના બે ભાગ વહેંચાઈ ગયો હતો. તેમ છતાં દરેક નાના નાના તહેવારો માટે આખો પરિવાર એકત્રિત થતો હતો. જિંદગી ફરી રાબેતા મુજબ ચાલી રહી હતી અને બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ડૉક્ટર અશોકભાઈ અન્ય મિત્રો સાથે સરખામણીએ તેનો પરિવાર હંમેશા એકજૂથ રહેતો હતો. ક્યારેક અશોકભાઈ મનમાં પોતાના સૌભાગ્યનો આનંદ અનુભવતા અને વિચારતા કે તેમને એવી ઉત્તમ જીવનસાથી અને સંતાનો મળ્યા છે. બીજા લોકોના પરિવારમાં થતી મુશ્કેલીઓ જોઈ તેના પરિવાર પર ગર્વ અનુભવતા હતા. એક દિવસ અચાનક ડૉક્ટર અશોકભાઈ પોતાના હોસ્પિટલમાં હતા ત્યારે તેમને ફોન આવ્યો અને ફોન પર રહેલો માણસ બીજો કોઈ નહીં પરંતુ રોજ તેના ઘરે દૂધ પહોંચાડતો વ્યક્તિ હતો. તેણે અશોકભાઈને જણાવ્યું કે વસુબેન બેહોશમાં હાલતમાં જમીન પર પડ્યા છે. આ સાંભળતા જ અશોકભાઈ સ્તબ્ધ થઈ ગયા. તેઓ ઘડીભર ઊભા રહી ગયા, કારણ કે સવારે ઘરે જતા વખતે વસુબેન બિલકુલ સ્વસ્થ દેખાતા હતા. એકાએક આ શું થઈ ગયું હશે તે સમજવા માટે તેઓ તત્કાળ ઘરે નીકળી ગયા. ઘરે પહોંચી તેની પત્નીની હાલત જોઈ તો તેઓ ગભરાઈ ગયા. પછી તાત્કાલિક તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ચિકિત્સા દરમિયાન જાણ થઈ કે વસુબેન એક ગંભીર બીમારીનો શિકાર બન્યા છે. આ સાંભળીને અશોકભાઈના મનમાં ખૂબ દુઃખ થયું, પરંતુ તેણે પોતાની ચિંતા તેની પત્નીને જાણ ન થાય તે માટે ચહેરો વળો હળવું સ્મિત રાખી તેમની બાજુમાં બેસી ગયા. વસુબેન વારંવાર પૂછતા, ડૉક્ટરે શું કહ્યું? મને શું થયું છે? અશોકભાઈ હળવી ભાષામાં જવાબ આપતા, કંઈ ખાસ નથી, તને જરા ચક્કર આવી ગયા હશે. તું કામકાજમાં ખૂબ જ દોડાદોડી કરતી હોય અને ખાવા પીવામાં નિયમિત ગોટાળો થતો હશે એટલે બેહોશ થઈ ગઈ. અશોકભાઈએ આ વાતની જાણ તેમના દીકરા પુત્રવધુ પણ કરી. તે જ સમયે સાંજે દીકરો અને પુત્રવધુ માની અને સાર સંભાળ લેવા માટે આવી ગયા હતા. વસુબેને પોતાના રૂમમાં આરામ કરી રહ્યા હતા ત્યારે અશોકભાઈએ દીકરા અને પુત્રવધુ મનની વાત કરી. બેટા, ડૉક્ટરે કહ્યું તારી માં ખૂબ જ કાળજી રાખવી પડશે. હવે તે પહેલાંની જેમ દોડધામ કરી શકશે નહીં અને હવે તેને આરામની ખૂબ જરૂર છે. ઘરમાં કામકાજ માટે હું કામ કરતી બહેનો રાખી દઈશ, પણ એમની વ્યક્તિગત કાળજી માટે મારે એવી ઈચ્છા છે કે તારી પત્ની નિષ્ઠા રહી એ તમારી મમ્મીની દેખરેખ કરશે. આ વાત સાંભળીને દીકરા અને પુત્રવધુ માની કાળજી માટે પોતાનો પ્રયાસ શરૂ કરી દીધા. આ ઘટના પછી આખો પરિવાર વધુ સમજી શકે અને મીઠો બન્યો અને વસુબેન આરામ આપીને તેમણે ફરી ખુશ જોવા માટે દરેક પોતાનું યોગદાન આપવાનું નક્કી કર્યું. અઠવાડિયામાં રવિ શનિ ઘરે આવતા રહે અને તમારી મમ્મીએ તબિયત થોડે સુધરી પછી નિષ્ઠા ત્યાંથી મોકલી દઈશ. અશોકભાઈએ આ વાત પર નિમિષા સાથે શાંતિ કહી. આ સાંભળીને નિષ્ઠાના ચહેરા ઉપર થોડો અણગમો દેખાયો. એણે નિકુંજ સામે એક તીખી નજર કરી, પરંતુ પપ્પા પહેલીવાર કંઈ ખાસ કહી રહ્યા હતા તે સમજવા માટે નિષ્ઠાએ તરત જ કહ્યું, કોઈ વાંધો નહીં પપ્પા, એમાં શું થયું? હું એકલો છું, બધું મેનેજ કરી લઈશ. નિષ્ઠા અને પીકુ અહીં રહેશે તો સારું છે ને, મમ્મીનું પણ સારી રીતે ધ્યાન રાખી લેશે અને પીકુ ઘરમાં રમતી ફરતી રહેશે તો તમારું મન પણ ખુશ રહેશે. શનિ રવિ હું ઘરે ચોક્કસ આવતો રહીશ. આ નિર્ણય અશોકભાઈ અને નિકુંજ બંને સંતોષ અનુભવતા હતા. નિષ્ઠા એક જ આદર્શ પુત્રવધુ તરીકે પોતાની સાસુ સસરાની સેવા કરવા રહેતી હતી અને એટલા માટે ખૂબ મનથી વસુદેવનું ધ્યાન રાખવા લાગી. પરંતુ સમય જતાં એની મનમાં મોડું અસંતોષ અને કંટાળો અનુભવવા લાગ્યો. જ્યારે પણ નિકુંજ રવિ શનિ રજામાં ઘરે આવતો ત્યારે નિષ્ઠા તેનાથી જુદી વાતચીત ન કરતી. પણ આ જોતા નિકુંજને આશ્ચર્ય થયું કે નિષ્ઠા વર્તન બદલાવા કારણે સમજવાનો પ્રયાસ કરતો, પરંતુ કોઈ સ્પષ્ટ જવાબ મળ્યો તો ન હતો. જેમ જેમ દિવસો પસાર થતા તેમ તેમ કૃત્ય પોતાની ફરજ માટે માનસિક શાંતિ મળતી ગઈ. નિકુંજ અને નિષ્ઠા ફરી વચ્ચે ધીમે ધીમે ગાઢ સંબંધ બંધાયો સર્જાયો. આ રીતે પરિવર્તન અશોકભાઈ વસુબેન માટે ખૂબ જ ખુશીભર્યું વાતાવરણ સર્જાયું. કુટુંબના દરેક સભ્યએ પોતપોતાની ભૂમિકા અને જવાબદારીઓ વધુ સમજદારીથી નિભાવી અને એકની સાથે જોડાવા રહેતા. એ આદત ન હતી ને ઉખડી રહેતી હશે. નિકુંજ હંમેશા સારી રીતે વિચારીને વર્તન વિશે વિચારવા ન હતો. તે વાતચીત ટાળતો અને દિવસે વધતા જતા વસુબેનની તબિયત વધુ બગડતી જતી હતી. હવે તો નિષ્ઠાને તેમની કાળજી લેતી વખતે મનોમન ગુસ્સો આવતો હતો. આ ગુસ્સો તે પોતાની નાનકડી દીકરી પીકુ પર ઉતારતી. નિષ્ઠાનો તીખો સ્વભાવ અશોકભાઈના ધ્યાનમાં આવતો, પણ તેને કોઈને આ બાબત વિશે જણાવતા ન હતા. તેમને લાગતું કે નિષ્ઠા અહીં રહેવાની મજા નથી આવતી. એકદમ સીધા એવું કહેવા બદલ પરિસ્થિતિ વધુ બગડશે એમ માનતા. જ્યારે આ બાબત તેણે નિકુંજ સાથે વાત કરતા નિકુંજ હંમેશા ખાતરી આપતો કે બસ પપ્પા, હવે થોડા દિવસ સુખી થઈ જશે, આ તો હવે એક અળગું વાતાવરણ હોવાને કારણે છે. એક શનિવારે સાંજે નિકુંજ ઘરે આવ્યો અને નિષ્ઠા આખા દિવસમાં તણાવથી કંટાળી ચૂકી હતી. તેણે નિકુંજને કહ્યું, હું થોડા દિવસ માટે મારા મમ્મી પપ્પા પાસે જાઉં છું અને મને હવે અહીં રહેવું ગમતું નથી. વિરામ લીધા પછી નિષ્ઠાએ આગળ કહ્યું, તમારા મમ્મી પપ્પાની ખૂબ સેવા કરી છે, પણ હવે હું થાકી ગઈ છું, મારે થોડો આરામ જોઈએ છે. નિષ્ઠા આ તીખા સ્વભાવને જોયા પછી નિકુંજ શાંતિ રહ્યો અને પ્રેમથી સમજાવ્યું, બસ હવે થોડા દિવસમાં મેનેજ કરી લે, પછી હું તને જાતે જ તારા મમ્મી પાસે મૂકી થઈશ. હવે બસ આટલો સમય થોડી સંભાળ રાખ. નિકુંજની વાત સાંભળીને નિષ્ઠા શાંતિ રાખીને, પરંતુ ચહેરા ઉપર અણગમો અનુભવી લસ દેખાતી હતી. હજી બધું સહન કરવા માટે સમય જરૂરી હતી. નિકુંજ હજી પણ એક આશા રાખતો હતો કે પતિ પત્ની બંને મજબૂત બનશે અને તેના કપરા સમયમાં પરિવાર માટે જોડાઈને કામ કરશે. નિષ્ઠાનો આકરો નિર્ણય નિષ્ઠા ઘરમાં મોટું ઘરમાં ઊભું કરી દીધું હતું. તેણે આજ સુધી રોકાયેલી ભડાસ એક ઝાટકે નિકુંજને કહી નાખી. આ શબ્દ યુદ્ધે ઝઘડાનું રૂપ ધારણ કર્યું. બંને વચ્ચે તણાવ હવે સીમા વટાવી ગયો હતો. થોડીવાર પછી નિષ્ઠા પોતાની દીકરીને લઈને રૂમમાં ચાલી ગઈ.
અશોકભાઈએ એ બંને સમજવાનો પ્રયત્ન કર્યો, પરંતુ નિકુંજ અને નિષ્ઠા પોતાની પોતાની વાત પર અડગ હતા. થોડા સમય પછી નિષ્ઠા પોતાના રૂમમાંથી બહાર ગઈ અને એના હાથમાં એક બેગ હતી. તેણે કહ્યું, મને હવે અહીંયા રહેવાની કોઈ રસ નથી. તમે મને કામવાળી બનાવી દીધી છે. જ્યારે અમે ઘરે આવો ત્યારે મારા પપ્પાને જાણ કરી દેજો. તેઓ મને ઘરે મૂકી જશે. આ સિવાય મારી સાથે વાત કરવાની જરૂર નથી. આટલું કહીને નિષ્ઠા પોતાની દીકરીને લઈને પપ્પાના ઘેર જવા માટે નીકળી ગઈ. નિકુંજ પણ ગુસ્સામાં લાલચોળ થઈ ગયો હતો. તે પણ નિષ્ઠાને કંઈ કહેવા માંગતો ન હતો. અશોકભાઈએ નિષ્ઠા ઘણી સમજવાનો પ્રયાસ કર્યો, પણ નિષ્ઠા એક બીજની બે ન થઈ. નિષ્ઠાની અવગણના છતાં નિકુંજ પોતાના કામમાં પાછો ગયો. સમય જતો પસાર થઈ ગયો હતો. હવે અશોકભાઈએ વસુબેનને સંપૂર્ણ કાળજી લેવા માંગતા હતા. વસુબેનને મુદ્દા ક્યારે કંઈ કહેતા નહીં, કારણ કે તેઓ તેમને દુઃખી કરવા માંગતા ન હતા. એક દિવસ આવી હવે તેને અશોકભાઈને સાંભળી શકતા ન હતા. વસુબેને આ દુનિયા છોડી દીધી. આ દુઃખ અશોકભાઈ માટે અસહ્ય થઈ પડ્યું. પતિ અને પત્ની તરીકે જિંદગી દરેક મુશ્કેલી સાથે જીવી અને અહીં સુધી પહોંચ્યા હતા. જ્યારે વસુબેન અશોકભાઈના જીવનમાં આવ્યા હતા ત્યારે ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી, પણ એમની હાથ અને અશોકભાઈની મહેનતના કારણે તેઓએ જીવનમાં મક્કમતા સ્થિતિ મેળવી હતી. અશોકભાઈ માટે વસુબેન માત્ર જીવનના સાથી ન હતા, પરંતુ એમના જીવનમાં પ્રેરક શક્તિ હતા. તાજેતરમાં દુઃખ છતાં હવે તેઓ વસુબેનની યાદોમાં બાકી રહેલી જિંદગી જીવી રહ્યા હતા. વિસ્નેહ અને દુઃખી હૃદય વસુબેનના અવસાન પછી અશોકભાઈએ એવું લાગતું હતું કે એક ટાંટ બની ગઈ છે અને દુનિયાથી સાથી હવે દુનિયામાં નથી. આ વાત સાંભળીને મનમાં એકવાર ફરી પુનરાવર્તન થતી હતી. પોતાની માતાનું વિવિધ રીતે વિધાન કર્યા બાદ નિકુંજ અને નિષ્ઠા પોતાના ઘરે જવા માટે રવાના થઈ ગયા. નીચે થોડા સમય પછી અશોકભાઈએ નિકુંજ અને તેની પત્ની નિષ્ઠાને સમજાવવાનો પ્રયાસ કર્યો અને નિષ્ઠાને પાછી ઘરે બોલાવી છતાં વસુબેનના અવસાન પછી પણ નિષ્ઠા પોતાને કોઈ પ્રકારનો ફેરફાર નથી જોવા મળતો. એ હજી પણ મહેમાનોની જેમ રહી હતી. બધી વિધિ પૂર્ણ ફરી અને ફરી જતી રહી હતી. હવે અશોકભાઈને એકલા પોતાના ઘરમાં રહેતા હતા, પરંતુ એને એકલો ન લાગવા માટે તેને એક નોકર રાખ્યો, જે ઘરનું કામકાજ સંભાળતો હતો અને સમય હતો જ્યારે અશોકભાઈ ઘરમાં રહેતા અને મિત્રો પરિવારનો અવાજ ગુંજતા હતા. પરંતુ હવે એકમાત્ર ઘરમાં સન્નાટો છવાઈ ગયો હતો. પ્રથમ જ્યારે તેને ફોન વાતચીત કરી અને હવે મિત્રો તેને મદદ કરવા માટે ફોન કરતા નથી. નિકુંજ આટલા દિવસો ક્યાં અને કેવી રીતે સાર નિભાવતા હતા. જ્યારે આખી જિંદગી એવી રહી હતી કે અશોકભાઈએ બીજાઓની સેવા કરી હતી, પરંતુ હવે જ્યારે તે પોતાને પોતાના પરિવાર માટે સમય આપવાનો સમય આવ્યો હતો ત્યારે બધા તેના દુષ્ દ્રષ્ટિકોણને ઉપકાર ન કરતા થઈ ગયા. અશોકભાઈને ખૂબ જ વિશાળ હૃદય ધરાવતા માણસ હતા. તે બધી વાતો તેમના મનમાં ન લગાવી દેતી, પરંતુ એક વાત એ તે હૃદયમાં રડાવી દેતી હતી, તે વસુબેનનો અભાવ. આ બધી વચ્ચે અશોકભાઈએ શામજી નામના એક નિઃસહાય માણસ સાથે મુલાકાત કરી. શામજીએ અશોકભાઈને પોતાના હોસ્પિટલમાં શોધ્યું અને શામજી એક વણુ માણસ હતો. તેણે જીવનમાં ખાસ કોઈ સહારો ન હતો. પોતાના ઘેર લાવીને હવે બંને એક જ ઘરમાં એકબીજાના આધાર બનીને રહેતા હતા.
ક્યારેક અશોકભાઈ પોતાના હૃદયનો ભાર હળવો કરવા માટે શામજી સાથે વાતચીત કરી લે અને દિવસો આવી રીતે પસાર થઈ ગયો હતો. અને ઉંમરના કારણે એક દિવસ અશોકભાઈ તેની તબિયત પણ લથડી ગઈ. એમણે નોકરે તરત જ અશોકભાઈના દીકરા નિકુંજને ફોન કર્યો, પરંતુ નિકુંજ તેને ફોન ઉચક્યો નહીં, એટલે તરત જ તેમણે ઘરમાં ફોન ફોન કર્યો. નિષ્ઠાએ ફોન ઉચક્યો અને અશોકભાઈની હાલત વિશે જણાવ્યું. તો નિષ્ઠાએ એટલું કહીને ફોન મૂકી દીધો કે નિકુંજ ઘરે આવે પછી હું તને જણાવી દઈશ. અશોકભાઈનો નોકર એમના ઘરની પરિસ્થિતિ પૂર્ણ રીતે વાકેફ હતો, તેથી તે પોતે અશોકભાઈને કોઈ દવાખાને લઈ જવા નક્કી કર્યું. તેણે તરત જ બહાર જઈને ગાડી બોલાવી અને અશોકભાઈને લઈને હોસ્પિટલ જવા રવાના થયો. અશોકભાઈની સારવાર શરૂ કરવામાં આવી અને શામજી બસ બહાર ઊભો હતો અને પોતાના માલિકની તબિયત માટે ભગવાનને પ્રાર્થના કરતો હતો. આજે અશોકભાઈ પાસે માલ મિલકત અને ઘણી સંપત્તિ તો હતી, પરંતુ તેની સંભાળ લઈ શકે તેવું પોતાનું કોઈ માણસ ન હતું. ડૉક્ટરે સારવાર દરમિયાન જણાવ્યું કે અશોકભાઈની હાલત થોડી ગંભીર છે, કારણ કે છેલ્લા ઘણા દિવસથી એમના મગજમાં ખૂબ માનસિક તણાવ જણાય છે, જેના કારણે તેની હાલત વધારે ખરાબ બગડી છે અને તેઓ તેમના પરિવારને જાણ કરી દો. જો તેમના પરિવારજનો એમને પાસે આવી જશે તો તેમની હાલત થોડી ફેરફાર જોવા મળશે. તો મિત્રો, આવી હાલતમાં આ વાત સાંભળીને શામજીના ચહેરા ઉપર ગમગમી છવાઈ ગઈ. હવે ડૉક્ટરને કહેવા લાગ્યો, ડૉક્ટર સાહેબ, તમે જે કંઈ પણ કહી રહ્યા છો હું સમજુ છું, પરંતુ આ સજ્જ માણસ ઘરના લોકો એને મળવા ક્યારે આવશે એ ખબર નથી. આ માણસ આખી જિંદગી ગરીબોની મદદ કરી છે અને દરેક માટે ઊભા રહી ગયા છે, પરંતુ આજે એના સમય માટે કોઈ પણ મનુષ્ય તેની મદદ કરવા માટે આવ્યો નથી. ડૉક્ટર, તમે સ્વરૂપમાં ભગવાન છો. આટલું કહીને શામજીની આંખ આંસુ આવી ગયા. ડૉક્ટર પણ થોડીવાર માટે વિચારમાં પડી ગયા કે આ દર્દી જે પોતાના પરિપ્રેક્ષ્યમાં ડૉક્ટર છે છતાં કેવી રીતે માનસિક હાલત છે, અને તેણે અશોકભાઈ વિશે વધુ જાણવા માટે ઉત્સુક વ્યક્ત કરી. શામજીએ પૂછ્યું કે એનું નામ શું છે અને શેના ડૉક્ટર છે? શામજીએ જવાબ આપ્યો, એમનું નામ ડૉક્ટર અશોક પટેલ છે. એક સમયે શહેરમાં નાની ગાયકોલોજીસ્ટ હતા. આ વાત સાંભળીને ડૉક્ટર તરત જ અશોકભાઈના રૂમમાં ચાલ્યા ગયા. એમનું આ વર્તન જોઈને શામજી પણ સમજી ન શક્યા. ડૉક્ટરે આટલું સમજ્યું કે અશોકભાઈ તરફ કેમ જતા રહ્યા. આ સાંભળીને ડૉક્ટરે એક ટરકાવ અશોકભાઈના રૂમમાં દરવાજો ઉપર થઈ રહ્યા હતા. થોડી વાર પછી ડૉક્ટર શામજીએ કહ્યું, જો આ ડૉક્ટર સાહેબ ન હોત તો આજે હું પણ જીવતો ન હોત. શામજીએ આ ડૉક્ટરની વાત યોગ્ય રીતે સમજવામાં આવી ન હતી. પછી ડૉક્ટરે કહ્યું, આજથી ઘણા વર્ષ પહેલાં એક સરકારી દવાખાનામાં મારા માતા ખૂબ હેરાન થઈ રહ્યા હતા. કોઈ પણ એમનો હાથ પકડવા માટે તૈયાર ન હતું. ઉત્તરાયણનો દિવસ હતો અને બધા જ ડૉક્ટરો રજા ઉપર હતા. એ સમયે ડૉક્ટર અશોકભાઈ એ મારા માતાની મદદ કરી અને અમને બંનેને મોતના મુખમાંથી બહાર કાઢ્યા હતા. આજે હું એને મારા માતા પિતા બંને ડૉક્ટરો લીધે જીવિત છીએ. અમારા માટે એ ભગવાન બનીને આવ્યા હતા.
મને તો એ વાતની જાણ દુઃખ થાય છે કે હર કોઈની મદદ કરવાવાળો માણસ આજે પોતાના લોકોની આટલો દુઃખી છે. થોડીવાર પછી અશોકભાઈએ હોશ આવ્યો અને શામજીને ડૉક્ટરની વાત તેમને જણાવી. અશોકભાઈના ચહેરા ઉપર થોડી હાસ્ય છવાઈ ગઈ અને ફરી તે પોતાના ભૂતકાળની યાદોમાં ગરકાવ થઈ ગયા. વર્ષો પછી એમના નામે એમનો ભૂતકાળ આવીને ઊભો રહ્યો. એ પછી કોઈ અપેક્ષા તેમને ન હતી. પછી ડૉક્ટરે અશોકભાઈએ જણાવ્યું કે મને આજે મારું ઋણ ચૂકવવાનો અવસર મળ્યો છે, તો કૃપા કરીને મને ના ન પાડશો. જ્યાં સુધી તમે સ્વસ્થ ન થઈ જાઓ ત્યાં સુધી મને તમારી સેવા કરવાનો મોકો આપો. મારા માટે તમે ભગવાન નથી કમ નથી. અજાણ્યા માણસના મોઢેથી આવા શબ્દો સાંભળીને અશોકભાઈ ઘણી ખુશી થઈ અને ઘણા દિવસોથી સારવાર બાદ તેમની તબિયત ખાસો ફેરફાર જોવા મળ્યો. તેમને દવાખાનામાંથી રજા આપવામાં આવી અને ફરી અશોકભાઈ અને શામજી પોતાના ઘરે પાછા આવી ગયા. હવે અવારનવાર ડૉક્ટરો અશોકભાઈની સાર સંભાળ લેવા માટે ઘેર આવતા રહેતા હોય છે. આ ઘટનાથી એટલું તો શીખવા મળે છે કે કોઈની કરેલી મદદ ક્યારેય વ્યર્થ જતી નથી. કોઈની જિંદગીનું મહત્ત્વ બીજું કોઈ નહીં પણ કારણ કે કુદરતના ચોપડે આપણા કરેલા કર્મનો હિસાબ હોય છે, જે ક્યારેય ખોટો નથી હોતો. એટલે જો બની શકે તો મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેવું. જો મિત્રો આ એપિસોડ તમને પસંદ આવ્યો હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરીને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે એ પણ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ખાસ કરીને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી સત્ય ઘટના અને સત્ય ઘટના આધારિત કહાનીઓ સમયસર સંભળાવી શકીએ. તો મિત્રો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી માતાજી. મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.